ભાઈ, જિંદગીથી કંટાળ્યો હું તો. ઘરવાળો લોહી પીવ કી કહેજો આવો રખડે, કોક બન કોક કર.
મારા એ ભાઈ આજ રોમેણ હતી. મારા બાપાએ મને એ ઘરમાંથી કાઢી મેલ્યો હતો. મન કોઈ કોક બનીને આવજે, નકર ઘરમાં પગ નહીં મેલવા દઉં.
તે પછી ભાઈ?
બે છોકરોને બાપ બની ગયો.
પછી ઘરમાં પહેવા દીધો?
ના, પછી પેલા થોડો માર્યો, પછી કોઈક લે હેઠ લગ્નનો ખર્ચો બચી ગયો એમ કરીને પહેવા દીધો.
શું કે કોઈ નવા જૂની?
કોઈ નહીં, તમાર પાસે હોય.
એમ તો હમણાં પેલા હમાસાર હોભળ્યા?
કિયા?
અલ્યા, હમણાં ડીસામાં તરી લાખ રૂપિયા આલીને એક જણાનું છૂટું શું છે.
શું વાત કરે!
તો તું વિચાર, એના જોડે પૈસા કેટલા હશે?
હું તો એ વિચારું છું, એ તરી લાખ હાલવા વાળાને બહેરાનો ત્રાસ કેટલો હશે?
મોટા, કાલે મારે લગ્નમાં જવાનું છે.
આ મોટા, તું ગમે ત્યાં છોકરીના લગ્ન હોય ત્યાં તું પહોંચી જ જાસ, પહોંચી જ જાસ. આટલો બધો તને લગ્નનો શું શોખ છે?
અરે, તને ના ખબર પડે એમાં.
હા.
અરે, ક્યાંક છોકરાને કરિયાવર ઓછું પડે અને છોકરો ના પાડીને હાલતો થઈ જાય, તો કદાચ છોકરીનો બાપ એમ કહે કે મારી ઇજ્જત રાખવા માટે તું ચાર ફેરા ફરી લે, તો મારો મેળ પડી જાય ને.
આ વાંઢાના આવા જ વિચાર હોય.
એક મિનિટ. હું જયારે નાનો હતો ને ત્યારે મારથી જેટલા મોટા હતા ને હું એમના લગ્નમાં જતો હતો.
હા. અને હવે?
અને હવે હું મોટો થઈ ગયો તો મારથી જેટલા પણ નાના છે ને એમના લગ્નમાં જઉં છું.
હા.
નહીં મેર પડતો, કરમની કઠણાઈ.
માગું નહીં આવતું.
આઈને જતું રહેશે યાર.
હલો.
હેલો.
હલો.
હા, કોણ?
ધીરુ બોલું.
કોણ? સંભળાતું નથી.
અરે, ધીરુ બોલું, ધીરુ.
બે જખમારવા ધીરુ બોલે છે, ટોપા જોરથી બોલ ને.
દીકુ, કોને જઈને કહું આ દિલના દર્દની વાત?
હૃદયના ડોક્ટરને જઈને કે નસો બસો બ્લોક હશે, અટક આવશે તો જતો રહે. દીકુ તો તમે દેશ છોડ્યો નહીં, બીજો વળ્યો નહીં.
दोस्तों दोस्तों हाँ, अगर आप रहना चाहते हैं चुस्त और तंदुरुस्त तो खाइए ए,
गुटखा। क्या हो गया?
गुटखा नहीं खाना चाहिए। तूने सुना नहीं है, वो टीवी में कहता रहता है, धूम्रपान पड़ेगा महंगा।
हाँ यार, सही कहा। पता है तुझे, पहले आठ रुपया का आता था, बीस रुपया का आता है।
લે હેડ, જવા દે.
હવે બહુ થયું માર ભાઈ કરશન, હવે તને કાલથી આ ઠોથરા બાઈક ઉપર હું નહીં ફેરવું.
વાહ, મને ખબર હતી તું એક દિવસ નવું બાઈક જરૂર લાવે.
એ તો લાવીશું તાણે લાવીશું, પણ કાલ સટ્ટામાં બધું હારી ગયો, આ વેચવા જવું. હવે હેડતા ફરીશું.
હા બોલો. હા હા, અહીંયા બેઠો. હા, એની હારે જ છું.
કોણ છે ભાઈ?
તાર ભાભી.
હા વાહ.
હા હા, જો માવા સોરે છે, મહારાજ હોય ને તો તાવ તને વાત ન કરી. સારું ભાઈ, હા હા, હમણાં આવું ઘરે હો.
હું વાત કરી ભાઈ?
હે, કાંઈ નહીં, અમે બે માણા કાલ બેઠા હતા, તે મને કહેતી હતી કે વિનયભાઈ હાટુ એક છોકરી છે.
હું કેની વાત? હા એવું?
હા, પણ એમાં એવું છે ભાઈ કે મેં પછી એને વાત કરી કે ભાઈ એના નામા દુકાનના છે, બરોબર છે, એ હું ભરું છું, તો હવે ઓલીના બ્યુટી પાર્લરના ખર્ચા આ ભાઈ ઉપાડી શકે?
હા હા, હું વાત કરી? હા હા,
તારા તને બસાવી લીધો ભાઈ, બસાવી લીધો ભાઈ.
બચાવ્યો તે.
હા તી એમ જ ને, તે શું કહેવાય આને?
આ તે બચાવ્યો
હજી તારી ઉંમર છે, અમે તો ગલઢા થઈ ગયા.
તારી.